ઘરઘરાવ eicher 368 tractor વેચવાનું છે. ટોટલ જવાબદારી ટ્રેક્ટરમાં લેવામાં આવશે. તો આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, 96016 17064. તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ઓનર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2017નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, પેટી પેક ટ્રેક્ટર જોવા મળશે, સાવ ઓરિજિનલ ટ્રેક્ટર, 2017 મોડલ, ટોટલ જવાબદારી લેવામાં આવશે ટ્રેક્ટરમાં. આગળ પાછળ બંને ટાયર તમને 90%ની કન્ડિશન જોવા મળી જશે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન, કાટસડો ક્યાંય પણ નહીં, એન્જિન ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. મિત્રો, આ કન્ડિશનમાં ટ્રેક્ટર ખૂબ જ ઓછા જોવા મળશે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન ગુડ જોવા મળશે અને ક્યાંયથી ઓલ રાખતું જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, તો માલિકનું નામ કુલદીપભાઈ છે અને કુલદીપભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,40,000 રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે. તો કુલદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99039 95361, 99048 95361. સ્ક્રીન ઉપર આપેલો જ છે, કુલદીપભાઈનો મોબાઈલ નંબર છે. 3,40,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ પીપળિયા ગામ જોવા મળશે, પીપળિયા ગામ જોવા મળશે. નામ કુલદીપભાઈ. કુલદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો ઉપર જ કુલદીપભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન વગેરે જોઈ, ચેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.